Arvalli જિલ્લામાં શુક્રવારનો દિવસ ગોઝારો સાબિત થયો છે. શામળાજી હિંમતનગર નેશનલ હાઈવે પર કાર ચાલકને અકસ્માત નડતા પાંચ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા. કાર ચાલક શામળાજીથી દર્શન કરીને હિંમતનગર થઈ અમદાવાદ તરફ જઈ રહ્યા હતા. તે સમયે ગડાદર પાસે બ્રિજ ઉપરથી કાર અંદાજે ત્રીસ ફૂટ નીચે ખાબકી હતી. ઊંચા બ્રિજ ઉપરથી કાર નીચે ખાબકતા કારમાં સવાર પાંચ લોકોના કરુણ મોત નીપજ્યા હતા. કાર નીચે પડતા જ કારનો કૂચો બોલી ગયો હતો. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ પોલીસની ટીમને જાણ કરતા ટીંટોઈ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ટીંટોઈ પોલીસની ટીમે મૃતદેહોને શામળાજી સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે મોકલ્યા હતા. કારમાં સવાર તમામ લોકો ખેડા જિલ્લાના હોવાની વિગતો મળી છે. જેઓ કાર્તિકી પૂનમને લઈને શામળાજી દર્શન કરવા માટે ગયા હતા, જ્યાંથી પરત ફરતા ગમખ્વાર અકસ્માત નડતા કારમાં સવાર પાંચ લોકોના મોત નીપજ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને Arvalli જિલ્લા તેમજ આસપાસના પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. અંકિત ચૌહાણ સાથે જયમીન, Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.